મારો બેટો, હું દાડીએ તો આવી ગયો છું, પણ આ ખડ જોતો જ લાગે છે બહુ, અને પીધા વગર હાલ છે નહીં. લાઈને શેઠને કહું થોડોક ઉપાડ આપે. કાંઈ ગયો આ શેઠ? આગળ કામ નહીં કર્યું તો તરત આવશે ગઈ ઘા દોડીને કહે કામ કરવા મળે એમ. અને અત્યારે બોલાવું છે તો આવતો ને શેઠ હે, આ પીધા વગર આ પછી કામ ન થાય. શેઠ એટલે આ સામે જોને બેઠા ફોનમાં વાતું કરે. હે અય શેઠ, અય શેઠ, મારે ઘરેથી ફોન આવ્યો, મારો છોકરો માંદો પડી ગયો છે, 200 રૂપિયા આપો ને.
ઓલા પણ તારે ક્યાં લગ્ન જ જશે?
શું કરું આ શેઠ, પેટમાં બહુ દુખવા માંડ્યું છે, 200 રૂપિયા પણ સોડા પીવા જવું પડશે, નહીં હાલે.
200 રૂપિયાની થોડી સોડા આવે, 10 રૂપિયાની સોડા આવે. હાલા 10 રૂપિયા.
ઓ શેઠ, આ પેટના દુખાવા ઝાડા આવે થઈ ગયા છે, તમે 200 રૂપિયા આપો, મારે દવાખાને જવું છે.
હા પણ દવા લેવા જવાનું હોય તો દવા તો 100 રૂપિયામાં આવી જાય.
શેઠ પણ 100 રૂપિયા તો પેલાના બાકી છે, દેવાય દો ને કે હેલો હું
અરે ના ના, હાલે હાલે, વેલા સર આવી જાય પાછો.
આગળ આવ્યો. આવ્યો, એક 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 ગો સાહેબ લા જો ને, એક કોક આવી જાય. લે આમાં કેમ?
અરે હમણાં છે ને બહુ ભીં છે પોલીસ વાળાની, એટલે આમાં કોઈને ખબર ન પડે. જાઓ દે ફટાફટ, કોક આવી જાય પાછું. મારું કેતો નહીં કોઈને ક્યાંય વેસે છે એમ.
હા હા, અરે આ પા બાવળિયા કાપી નાખતા હો. મારી બેટી આ નાથુડાની બાયડી દારૂ બનાવે એટલે એક નંબર બનાવે. હું નાખતી છે એનું એવું મિલપા બાયડી. હાલ ચાલો બાયડી, મસ્ત હતો, કડક માલ છે. મજા આવી ગયો. આવો દારૂ નાથુડાની બાયડી રોજ બનાવતી હોય ને તો એની પાસે રોજ લેવા જાઉં, લેવા જાઉં. હવે હલાતું નહીં.
બોલો ને સાહેબ, કોણ છો તમે? હું કોણ છું? તમે મને શું કામ આવ્યા? એટલે બોલો ને, કોણ છો?
એમ હું કોણ છું? એમ તું કોણ છો? નથી જાણતો એમ. માધરમ સોદરમ ઊભો રહો તો. ઊભી ન થા.
અરે પણ સાહેબ, ઊભું થવાય આમ.
ઊભો કેમ નથી થતો એમ? ઊભો થા.
બોલો ને, શું કામ છે મારું?
પિન્ટો પસાશિયો તારું જ નામ.
ક્યાં? કુછ સુનાઈ નહીં દિયા.
હમણાં ખંભળા હે. પિન્ટુ પસાશિયો તું જ તે કે?
હા, ક્યાંક સાંભળ્યું સાંભળ્યું તો લાગે છે. હું પોતે.
એમ નહીં, તું દારૂ પીને રોડ ઉપર કેમ હૂતો તો હે? કેમ જેલમાં જવાનો વિચાર છે, દંડા બંડા ખાવાનો કે હું?
હું ક્યાં રોડ ઉપર કૂદતો હતો? રોડ તો મારી હેઠે આવીને હોઈ ગયો, એમાં તો હું કરું?
એમ રોડ તારી હેઠે હુઈ ગયો. હાલે ડોફાલ, હાલ સાનો માનો જેલ ભેગી નો થાય, હાલ.
અરે ઇન્સ્પેક્ટર સાહેબ, મારી વાત સાંભળો, ક્યાં જેલમાં લઈ જાઓ એમ મને.
હા, જેલમાં હાલ.
ના મળશે ખરું?
અરે માધરમ સોદરમ, ન્યા મળે પીવાય એમ. હાલ તું જેલ ભેગી નો થાય એમ નહીં મનાય.
ઊભા રહે સાહેબ, થોડું ઘણું તો મને ફાવે છે હો.
આને શું આવડતું છે? શું ફાવે છે તને?
ઇંગ્લિશ પીતા.
તું હાલે, હાલ હાલ હાલ.
અરે સાહેબ, સાંભળો તો ખરા.
હું
તમે મારા બે પ્રશ્નનો જવાબ આપી દો ને, એટલે હું તમારી હારે આવું. આવું એટલે આવું.
આ દારૂડિયો પૂછીને પૂછીને તો શું પૂછશે? પૂછે, હાલ પૂછ.
મારા પહેલા પ્રશ્નનો જવાબ આપો તમે કે રિક્ષામાં ત્રણ ટાયર જ કેમ હોય, ચોથું કેમ ન હોય?
એ તમારું બેટું મેં એના વિશે તું જ કહી દે કેમ ન હોય.
કેમ કઈ ફોર વ્હીલ નથી તે?
એટલું તમને ન આવડ્યું તને હું પોલીસ વાળા પેલા.
ક્યાં ની યાર યાર ભટકાઈ ગયો હું. માય જવા દે, હું જાઉં છું.
સાહેબ, બીજો પ્રશ્ન પૂછવાનો રહી ગયો. ઉભા રહો, ઉભા રહો.
હજી પણ હું પૂછવાનું બાકી છે? બોલ, હું પૂછવું છે?
અલ્લા, ધરતી ઉપર સૌથી મોટું કોણ?
હે, એ તો હા વેલું, ધરતી મોટી.
ધરતી મોટી તો શેષ નાગની માથે કેમ ઊભી?
તો શેષનાગ મોટા.
તો શેષ નાગ મોટા તો શિવજીના ગળામાં કેમ?
અરે તો શિવજી મોટા.
શિવજી મોટા તો હિમાલય ઉપર કેમ ઊભા?
અરે તો હિમાલય મોટો.
તો હિમાલય મોટો તો ધરતી ઉપર કેમ ઊભો?
અરે મારા બાપ, તું કીધે કોણ મોટું?
આ દુનિયામાં જે દેશી પીન બે પગ માથે ઊભો રહે ને એ જ મોટો.
અરે ક્યાં ભરાઈ ગયો હું? અરે મારો બાપ, તું મારો પીછો છોડ દે, હું જાઉં છું. મારે તને નથી જેલમાં લઈ જાઓ, મને તું જવા દે અને તું પડ્યો રે, તું જે કરી.